હવે કાલ દી ઉગે પછી ખબર પડે. અને અમારે જો કેટલી એક એક આરું લેવાઈ ગઈ આ જો. ના એ વારે વાહ, માંડવી એટલે માંડવી હો. માંડવી માંડવી કહો.
10:30 ભેગી કરી લીધી.
તો આ જો આ અસલ છે માંડવી. લગ્ન કરવાનું બાકી છે, એક તો કરી લીધા હતા. <laughs> જા દેખાડી ભાવલાને દેખાડી તો કયું નહીં કહું તો વાંથી યાર લેતી આવી અડધી તો. બાકી Ravina Makwana મોરો. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજ અમે કેટલા વાગ્યાના, 5:30 વાગ્યાના આવ્યા છે. અને જો કે વાડી ભૂલી ગયા હતા એટલે બીજાને ડેલો ઠક્કાવી આવ્યા. અને જો કે અહીંયાથી પછી ભૂલા પડ્યા, પછી પાછા અહીંયા આવ્યા. અને આજ અમે આવ્યા છે માંડવી ભેગી કરવા. એટલે હવે તો જો કે મારા બધા વિડીયા માંડવી ભેગી કરવાના ખેતરમાં. અને હા બસ આમાં જ આવવાનું છે. હવે કાલ દી ઉગે પછી ખબર પડે. અને અમારે જો કેટલી એક એક આરું લેવાઈ ગઈ. આ જો એટલી માંડવી ભેગી થઈ ગઈ, આ ભેગી કરવાની બાકી છે. ટ્રેક્ટરે જો અહીંયા રાખ્યું. અમારા બધા જો મજૂર પાણી પીવા બેસી ગયા છે, આપણે પાણી પીવાનું બાકી છે. હા હા, તો નકર તો મારીને કાઢે, કારણ કે ભાઈ સવારના પોરમાં કોકની વાડીએ જઈને ડેલો ઠોકવો એટલે 5:30 વાગ્યાનો. ઓલા ભાઈ બિસાડો આવ્યો કે અમારી વાડીએ કોણ ધબધબાટી બોલાવે. જો કે અમે આખી રિક્ષા ભરાઈને ગયા હતા ને, તો બિચારાની વાડી સેટી હતી, ડેલો પાસે હતો ને, ત્યાંથી સેટ ઉઠીને અહીંયા સેટ આવ્યો ભાઈ. એવું બધું થાય અમારી હારે. તો આવું કંઈક છે. રસ્તો જો અહીં બાજુમાં છે, જો ટ્રાવેલ્સ જાય છે. અને અમે આવ્યા છે કોરીખડા સોસાયટીની બાજુમાં જ. ભાડાના રેખા જો આજ છે ને કામ થાહે તો બધા કરશે, નકર અડધા તો આમાંથી ભાગી જવાના છે, એવું કંઈક છે. પણ હવે ભાઈ એ તો પેલો દી છે ને એટલે થોડુંક ઓલું લાગે. હાલો પાણી બાણી પી લઈએ. આપણે છે ને આરામથી ધીરે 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 જ આમ લીધા રખાય એમ. આપણી યાર ન થાય, પિન્ટુ તારી યાર થાય, તારી યારમાં નહીં લઉં, મારી યારમાં લઈ. આજે ખ્યાલ હેરખી જ છે ને, આજ થાય ને મારી યાર. આ મારી જ થાય ને, હું આ બાજુ નથી રહેતી. આજે ખેલ ફોરી આવે તો સારું હો, ઓલી ફેર તો મરી ગયા તા હાવ. ના એ વારે વાહ, માંડવી એટલે માંડવી હો. કેમ બાકી જતા ખરી. આ મારી યાર છે, હું લવી. આ મારી યાર છે. હા વારે વામ જરા આવી માંડવી જોઈએ. કેમ બાકી જવતા ખરી. માંડવી એટલે માંડવી હો.
આવી માંડવી હોય ને તો આ જલસા પડી જાય ના, ગાયે ઘા જાય. હવે આજી ખેલે કે કે હવે આવી જાવ. હા, એ ના આવી ભી. આ લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે. આ બરાબર મામા, લઈ લે લઈ લે લઈ લે. હાલો પાણી બાણી પી લે આપણે યાર. તો જો ક્યાંય સુધી પૂગી ગઈ હો. આપણે હવે કઈ ઉપાધિ નથી. પાણી બાણી પી લે, માંડવી બાંડવી ખાઈ લે. હું માંડવી માંડવી કહું છું એમ કે માંડવી ના કહેવાય. હાલો માંડવી ને મુગફલી કેવી, મુગફલી.
ના જીવે
હિંચકા બહુ ભરવા પડે.
આજ ઘેર જઈને ઓરો બનાવો માંડવીનો.
માંડવી કેવી હોય?
મગફળી
મગફળી, મગફળી કહેવાય ને.
અમે કાંઈ ગયા હતા હાવ વહેલું.
હું તો માંડવી માંડવી કહું.
10:30 ભેગી કરી લીધી.
તો આજે આ અસલ છે માંડવી. એ ઓલી બાજુ ટ્રેક્ટર આલે દેખાડ દે, આમ જો તો ખરી ટ્રેક્ટર આલે
10:30 ના આવતા. 4 વાગે ગયા હતા, 3:45.
નહીં થાય ને. ટ્રેક્ટર વાળો ભાઈ ગઈ કે ભેરું નહીં થાય. અરે આજ તમે આજ ફોરી આવે, આમાં ના વાંધો આવે.
ઘેરે
ફોરી જ પાડજો, ફોરી જ પાડજો.
એક જણા.
ઈ ઈને ઈ પાડી રાખજો આઈને કે તમે ભેગી કરી લીજો. ઓલા જો અમારા હજી ઓલી બાજુ ભેગી કરે, આમ જો ભેગી કરે જો તો ખરી. ત્રણ જણા અહીંયા લઈ છે. હા હાલો પાણી બાણી પી લઈએ.
હા, બીજું તો નો જ કરે ને ખેડૂત બધાયને.
હાલો જા ભાઈ, ભૂખ લાગી, આપણે નાસ્તો ચાલુ કરી દીધો. અડધા ઘણા બધા ખાઈ લીધો.
12 વાગે ના પોતે કે હવે આવી સાનો જલતા સ્પેશિયલ ભરી નાખે કે હેડે ફરા મારવા.
અમારે જો ખાવું તો એટલે મેં કીધું પેલા થોડું ખાઈ લઈએ પછી આપણે થોડુંક બોલશું, કારણ કે સવારના કામ કરીએ હવે તો બોલાતું નથી, ભૂખ લાગી.
વચમાં પાણી પાણી ભરીને બેસી
હાલો અમારે કોઈને ગાંઠિયા ખાવા હોય તો અમારે બધા ઘૂમરા મારે.
એ વરસાદમાં ધબ ધબ થાય છે. મજૂરના પેટમાં
માંડવી દેખાય, માંડવી આમ આમ કેટલી ભેગી કરી દેખાડી જાય.
પાછો ખુદ પોતે કે બે ત્રણ દીકરી હતા. ખજૂરા પગ કઈ તૂટે નહીં જાય.
હા, ચા પીવું હોય તો હાલો, ચા પીવું હોય તો હાલો, આપણે તો પીતા નથી. હાલો ખાઈ જો.
ઉધડી રાખી હતી.
હાલો જેમ પાસે પાણી પી લીધું. જો કે આપણે ચા પીએ નહીં, આજે બધા ચા પી અને ઓલી બાજુ ઘુમરા મારી આવે કે અમારા ભાવલા પાસે ઘુમરા મારી. ભાવલા આજ કઈ બોલ્યો નથી હોતું. અરે ભાઈ એમથી થાય. અરે પણ જા એમ કે અમાર ભાઈ છે એને છે ને હજી એક લગ્ન કરવાનું બાકી છે, એક તો કરી લીધા હતા. <laughs> જા દેખાડી આય ભાવલાને દેખાડ તું, કયું નહીં કહું તો ભાવલાને દેખાડ દે, ભાવલાને દેખાડ. ભલે ટોપી હરખી રાખ, આમ હામું જો, હરખું હામું જઈ જા ને હો ગમે ત્યાં જાવ ભાવલાને તો સીન લેવો પડે.
લગ્ન નથી કર્યા.
હા હરખો લીજે. <laughs> હા, એ જે ફાકી બનાવી મારો દેર છે, આ બાજુ બેઠો એ ટોપી વાળો મારો ભાઈ છે. હાલો જો હવે છે ને મારે માંડવી ભેગી કરવી છે. આ તો સા પીવા બેઠા, બે ફેર સા પીવા બેઠા હો. એક ફેર એની મોર બેઠા હતા, અટાણે પાછો સા આવી ગયો છે. હવે અમારે જો છે ને હવે ઓલી બાજુ જવું છે માંડવી ભેગી કરવા. હાલો તો જઈએ. હાલો ભાઈ, જો મારી યાર લેવાઈ ગઈ હે. આ તો મારી બેનપણી યાર લો, કારણ કે ભાઈ મારો ફોન પકડતી હોય એટલે પછી મારે લેવી પડે ને. હાલો આવી જાઓ. હાલો બાલા ભાઈ, કોક કીજો હો, માંડવી ભેગી કરતા આવડે કે નથી આવડતું? ઈ કહે કે રોગી ધૂળ જ ઉડાડે. આ થઈ ગઈ માંડવી ભેગી. માંડવી ભેગી કરવામાં કાવ હોય અહીંયા વળી. કેમ બાકી રેડી ને ઉગી ગઈ? હાલ જો આગળ આ યાર લેવાઈ જાય. કડ દુખી આવ્યો પણ કેટલી તો વાંથી યાર લેતી આવી અડધી તો. બાકી Ravina Makwana મોર હો,
હા ઓ મોજ.
મોર કાર રેખાબેન યાર અડધી ઢહડતી આવતી હતી.
કઈ ના, એ ખોટું હાવ.
કા ખોટું?
અમે જોઈએ અહીંયા કઈ
જોતી તારી મોર યાર પુગાડી હતી.
બનાવવા હતું ભાઈ કે
તું એકલો લેતો તો ઈ તારી તારી મોર પુગાડી, સમજાણું?
હાવ ખોટું છે.
તે માણસ જોઈને ખોટું લાગતું હોય. જો જઈ બધા એની હારું લઈશ હો ભાઈ. મેં મારી હારે પુગા લીધી. હું તો જો લેવરાવું ફોન વાળા. જો કેમ બાકી બિંદાસ હાલ આવી જાય ને. તારી મોર પુગાડી હતી કે નથી પુગાડી? હાસુ બોલ.
કઈ પુગાડી નહીં.
કા અલે તારી મોર બેઠી હતી, મોબાઈલ ચાલુ કરી લીધો કમ્પ્લીટ.
હાવ ખોટું ભાઈ.
રેખાબેન ની હાર જો વાંથી અડધેથી લેતી આવતી. એ ભગવાન ભગવાન. ના હા, ટ્રેક્ટર હે ને ધૂળ ઉડશે. જો બધા કેમ બાકી લઈશ જતા ખરી. ઓહો, અટાણે તેડકો લાગી ગયો. આજ પેલો દી છે ને એટલે કદાચ વૈષ્ણું લાગશે. સવારે જોયા જેવો ખ્યાલ થાહે, સવારે ઉઠાય કે ના ઉઠાય. હાલો પાણી પી લે ભાઈ, શ્વાસ નથી લેવાતો. હાલો ભાઈ, 1 વાગી ગયો, અમે છૂટી ગયા છે. અને માંડવી જો એટલી ભેગી થઈ ગઈ છે. આ બધા માંડવી ભેગી થઈ ગઈ, હજી ઓલી બાજુ બાકી છે. અને હવે તડકો હતો એટલે ભાઈ શ્વાસ લેવાતો નથી, કારણ કે અટાણે બપોરે માંડવી ભેગી કરતા હોય ને એટલે વાત પૂછોમાં. હવે જો હાલીને જઈએ છે, અમારી રિક્ષા ઓલી બાજુ પડી છે, સોસાયટી બાજુ. આવું કંઈક છે. બીજા બધા અમારા પાછળ આયેલા આવે છે.
અડધા આગળ વયા જઈશ. મારા દેર ને જો બધા આગળ છે, બધા હાલ્યા જઈશ, બીજા બધા પાછળ આવે છે. તો આજ તો માંડવી ઉપાડવાનો પેલો દી હતો, એટલે ભાઈ આવું કંઈક છે. કાલે ખબર નહીં કાલે કાવ થાય, કારણ કે આજ તો તાયા તામાં તો માંડવી તો ભેગ કરી લીધી. સવારે ઉઠ્યા પછી ખબર પડે હવે સવારે ઉઠાય, કામ થાય કે નહીં થાય. એના હાથમાં નખ ને બધા હાવ છે ને, માંડવી ખેંચી ખેંચીને હાથ નખે બહુ ખેંચાઈ ગયા, દુખે છે. હાલો તો જવું ઘેરે. ઘેરે જઈને ડાયરેક્ટ જમી, મતલબ ખાઈ અને સુઈ જાઉં. સુઈ અને પછી સાંજે ઉઠું, ત્યાં સુધી મોબાઈલમાં કંઈ કરવાનું થતું નથી. તો ભાઈ, વિડીયો આજે એટલો જ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. Okay, bye bye.